નમસ્કાર મિત્રો, હું છું jitendar rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, ટામેટા તોડવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત ટામેટા, એકદમ મોટા મોટા દેશી ટામેટા મિત્રો,
લે હરખા કર, હરખા કર, હરખા કર પડે.
એકદમ આવા ટામેટા છે મિત્રો, મસ્ત. કારણ કે મિત્રો આ ટામેટા કેવા
મોટા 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 એમ.
મોટા ટામેટા એમ આવા છે મિત્રો. આ દેશી ટામેટા કહેવાય અને હું કહું છું આ ઢેબરું ટામેટું કહેવાય, ઢેબરા જેવું, ઢેબરા બનાવે એવું એવું ને એવું ટામેટું. તો મિત્રો ટામેટા તોડવાનું ચાલુ કર્યું છે, મસ્ત ટામેટા. તો મિત્રો આજનો વિડીયો તમને સારો લાગે તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત મિત્રો, જય આદિવાસી, જય જોહાર. કારણ કે મિત્રો આપણે આદિવાસી છીએ એટલા માટે મિત્રો જય જોહાર તો કહેવા પડે મિત્રો. અને આ છે ટામેટા આપણા મિત્રો, પેલી બાજુ શેરડી છે. તો મિત્રો આજનો વિડીયો તમને સારો લાગે તો પછી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ઉપાડ્યું. હમ તો મિત્રો બધું કામકાજ ચાલુ છે, મસ્ત નજારો છે મિત્રો, સાંજનો સમય છે, ઢીંગુ હોઈ ગઈ છે મસ્ત.
બરાબર પાલક તોડ લે હવે.
તો પાલક તમે જોઈ શકો છો, જબરજસ્ત છે પાલકની ભાજી. ઢીંગુની મમ્મી તોડવા માંડી છે પાલક. કેટલી વીણી?
આટલું વીણું ચાલશે આટલી હજી વીણવા પડે.
કેટલી છે બતાવ તો ખરી.
આટલી
ના, એટલી ના ચાલે, થોડીક હજુ વધારે ઉતારી દો.
આટલી કેરેટ નાખી.
અને આ બાજુ ટામેટા પણ છે, આમાં તો થોડા વીણી લઉં.